સરકાર કે કોઈ પણ ઓથોરિટી જ્યારે જ્યારે ગ્રામીણો ઉપર પોતાનો નિર્ણય થોપી બેસાડે છે, પણ જ્યારે ગામ એક થાય છે, ગામડું જાગે છે, ગામના લોકો જાગે છે, ત્યારે ઝૂકવું પડે છે. એ નેતાઓ પણ ઝૂકવું પડે છે, અધિકારીઓ પણ ઝૂકવું પડે છે. અને જ્યારે કોઈ પણ ગામ ઉપર જોર જબરજસ્તી થતી હોય ને, તો ગુજરાતના દીકરાની અને આ કાર્યક્રમની ફરજ છે એના અવાજને વાચા આપીએ. આપ તમામને યાદ હશે, દિવાળીના દિવસોમાં અમે એ કાર્યક્રમ પ્રસારિત કરેલો, ગામડાને શહેરની ઓથોરિટીમાં નથી જોડાવું એ મુદ્દે. અને આજે સાબરકાંઠા હિંમતનગરના હું દ્રશ્યો પ્રસારિત કરવા જઈ રહ્યો છું. સાબરકાંઠાના હિંમતનગરના ત્રીસ ઓક્ટોબરે મળેલા સંમેલનના આ દ્રશ્યો જુઓ. અબાલ વૃદ્ધ સૌ, ન કોઈ જ્ઞાતિ, ન કોઈ જાતિ, ન કોઈ વર્ગ, બસ તમામની એક જ ઓળખ, અને ઓળખ છે સાબરકાંઠા જિલ્લાના ગ્રામીણ વિસ્તારના લોકોની, ગ્રામીણ વિસ્તાર ગામડાના લોકોની. સંમેલન પહેલા નીકળેલી ટ્રેક્ટરની આ રેલી જુઓ, ટ્રેક્ટરની આ મહારેલી જુઓ. પહેલા ટ્રેક્ટર અને ત્યારબાદ હાથમાં પ્લેકાર્ડ સાથે કૂચ જોવા લોકોની, આ ગ્રામીણોની કૂચ જોજો. આ એકતાનું પ્રતીક છે. આ થોપી બેસેલા કોઈ પણ વિશ્વાસમાં લીધા સિવાયના નિર્ણયના વિરોધનું પ્રતીક છે. અને આ લોકો એ લોકો છે જે ન માત્ર અગિયાર ગામ કે જ્યાં હુડા એટલે કે હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી અંતર્ગત ગામને સામેલ કરવાના છે, પરંતુ આ અગિયાર ગામને ટેકો આપીને સમગ્ર સાબરકાંઠા જિલ્લાના ગામ ગામથી પહોંચેલા લોકો હતા, ગામ ગામથી પહોંચેલા લોકો હતા. તમામનો એક જ નારો, એક જ સૂર, એક જ નારો અને એક જ સૂર. અમારા આ ગામડાને ભૂલથી પણ હિંમતનગર શહેરની ઓથોરિટી એટલે કે હુડા સાથે ભૂલથી પણ ન જોડતા. તમામનો એક સૂર, એક સૂત્ર, એક સૂત્ર. સંમેલનની સમાપ્તિ પહેલા જબરજસ્ત ભાષણો પણ થયા અને નાના બાળકોએ પણ ભાષણ કર્યા.
તમે ગામડાને અટલ બનાવી રહ્યા છો કે પછી તમે ગામડાને નષ્ટ કરી રહ્યા છો? તમે ગામડાને સ્વાવલંબી બનાવી રહ્યા છો કે પછી તમે ગામડાને બિલ્ડરોને હવાલે કરી રહ્યા છો?
હવે અમારી સહન શક્તિની હદ આવી ગઈ છે. આ હુડાસુર અવારનવાર રંજાડે છે. આ વખતે તેને પાતાળ લોકમાં પહોંચાડી દેવાનો છે, તેનું શ્રાદ્ધ કરી દેવાનું છે, તેનું તર્પણ કરી દેવાનું છે, તર્પણ.
સંમેલન પૂરું થાય એ પહેલા વરસાદ વરસ્યો, ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. પણ આપ દ્રશ્યો જોજો, દ્રશ્યો જોજો, લોકો ભીજાયા છે, પણ એક પણ ગ્રામીણ એ પંડાલમાંથી ખસતું નથી, કારણ કે તમામ એ વિરોધના અવાજને બુલંદ કરવા માગતા હતા. જ્યારે પણ કોઈ વક્તા ઊભા થાય તો છત્રી લઈને કોઈને કોઈ ગ્રામીણ ત્યાં સ્ટેજ ઉપર ઊભા રહેતા હતા, સ્ટેજ ઉપર ઊભા રહેતા હતા, સાંભળતા હતા તમામ. હુડા હટાવો, ગામ બચાવો, આ તમામનો નારો હતો. જો કે આ આંદોલન ઘણા લાંબા સમયથી ચાલી રહ્યું છે, ઘણા લાંબા સમયથી, પરંતુ હવે આ આંદોલન ચરમસીમા પર પહોંચ્યું છે, ચરમસીમા પર પહોંચ્યું છે. હુડા અંતર્ગત ગામડાને જેટલા સામેલ કરાયા છે અને એ ગામડાના લોકોને આશંકા છે કે તેમની મહામૂલી, એ અગિયાર ગામ છે, એમને આશંકા છે કે તેમની મહામૂલી ચાલીસ ટકા જમીન, એટલે પોતાની જમીનનો, ખેતીલાયક જમીનનો ચાલીસ ટકા હિસ્સો કપાતમાં જશે જો હુડા ઓથોરિટીનો જે ડ્રાફ્ટ મંજૂર થયો અને એ પ્રકારે હુડા ઓથોરિટીમાં આ ગામડાને સામેલ કરાયા હતો. સાથે તમામ ગ્રામીણોનો એક આક્રોશ છે કે અમે વારંવાર પૂછીએ છીએ, ડ્રાફ્ટની વિગતો જણાવો, આપ શું કરવા માગો છો એ જણાવો, કેમ હુડા લગાવવા માગો છો એ જણાવો, પરંતુ સરકાર તરફથી કોઈ સમજ આપવામાં નથી આવતી. પણ અહીંયા સારી વાત જોજો, સારી વાત જોજો, સાત સપ્ટેમ્બરે હુડાનો આ ડ્રાફ્ટ રજૂ થયો, એ પ્લાન જે રજૂ થયો, ડ્રાફ્ટ રજૂ થયો અને એ તમામ અગિયાર ગામ પહેલાં એક તાંતણે એક માળે બંધાયા, એક માળે બંધાયા, એક માળે બંધાયા. એટલે કે તમામ લોકો મન દુઃખ, મતભેદ, જાતિભેદ, જ્ઞાતિભેદ ભૂલીને એક પ્લેટફોર્મ પર આવ્યા. સાચા અર્થની અંદર ગામડા સમરસ થયા, સમરસ થયા અને એટલે જ વાત ત્યાં સુધી ન અટકી. આ એકતાનું જ કારણ હતું કે આ અગિયાર ગામોએ જે જાહેરાત કરી, જો હુડાનો જે ડ્રાફ્ટ છે, એટલે હુડા લાગુ કરવાનો જે માટેનો ડ્રાફ્ટ છે એને નહીં હટાવાય અને એ જાહેરાત નહીં થાય, એ જાહેરાત નહીં થાય કે અહીંયા હુડા લગાવવામાં નહીં આવે તો તમામ ધાર્મિક અને સામાજિક કાર્યક્રમોની અંદર નેતાઓને ગામમાં કોઈ આમંત્રણ નહીં આપે. બસ નેતાઓ ચિંતામાં આવી ગયા કે ગામડાવાળા આપણને સગાવાલા થાય છતાં પણ ગામમાં આમંત્રણ નહીં આપે તો આપણું શું થશે, આપણું શું થશે? અને ગ્રામજનોએ તો આ અગિયાર ગામોએ તો નિર્ણય કર્યો જ, પણ જિલ્લાના બાકીના ગામોનું પણ પેલા સંમેલનની તો જબર જબરજસ્ત જબરજસ્ત સમર્થન હતું. તમામ લોકોએ મળીને તમામ લોકોએ મળીને એક સુરે તેર નવેમ્બરે હિંમતનગર બંધનું એલાન આપ્યું.
તમામ લોકોએ. અને જે પ્રકારે રેલી, પહેલાંના કાર્યક્રમો અને સંમેલનની અંદર લોકો સમર્થન કરી રહ્યા હતા વિરોધને, એટલે હવે નેતાઓ પણ સમજી ચૂક્યા હતા, નેતાઓ પણ સમજી ચૂક્યા હતા. એમના પગ નીચેથી રાજકીય જમીન સરકી રહી હતી, રાજકીય જમીન સરકી રહી હતી. એટલે જ ફરી એકવાર આજે લડત ચલાવતી જે સમિતિ છે એમના કાર્યકર્તાઓ સાથે, અગ્રણીઓ સાથે બેઠક કરવામાં આવી અને એમને સમજાવવામાં આવ્યા કે અમે સરકાર સુધી આ વાત પહોંચાડીશું, મહેરબાની કરીને તમે હિંમતનગર બંધનું એલાન પાછું ખેંચો. ચોક્કસથી ગ્રામીણોએ એમની ઉપર ભરોસો મૂક્યો છે અને પણ એ ભરોસાની સાથે મુદત પણ આપી છે. મુદત આપી છે પંદર નવેમ્બર સુધીની અને કહ્યું છે કે પંદર નવેમ્બર સુધીમાં આ મુદ્દે સ્પષ્ટતા થઈ જવી જોઈએ કે હુડા અગિયાર ગામોમાં લાગુ નહીં થાય, અને જો સ્પષ્ટતા કરાવવામાં તમે નિષ્ફળ રહ્યા તો આગળનું આંદોલન અમે ચલાવીશું. કોઈ પણ આંદોલન સત્ય માટે હોય, ન્યાય માટે હોય તો એને વાચા આપવી જોઈએ. હું આંદોલન જીવી નથી, નથી આંદોલન જીવી કે મારો આ કાર્યક્રમ સરકાર કે કોઈના વિરોધ માટે નથી, પણ હા, જ્યારે ગ્રામીણની વેદના હશે, એમાં તથ્ય અને સત્ય હશે તો હું સતત આવા કાર્યક્રમો કરતો રહીશ અને ગામના ખૂણાના ગામના ખેડૂત ગરીબ વંચિતની વાતને હું વાચા ન આપું તો હું તો બોલીશ નહીં, હું તો મૌન રહીશ કરીને મારે ઘેર જઈ સૂઈ જવું જોઈએ, બંધ કરી દેવો જોઈએ આ કાર્યક્રમ. પણ નિર્ધાર અમે પણ કર્યો છે કે આવા મુદ્દે અમે ચોક્કસથી સરકાર સુધી વાત પહોંચાડવા માટે કાર્યક્રમ કરીશું. કોઈ આંદોલનને વેગ આપવા નહીં, પણ એ વાતને સરકાર સુધી પહોંચાડવા માટે કે આની અંદર ન્યાય થવો જોઈએ, ગ્રામીણોને સાંભળવા જોઈએ, એમની રજૂઆતોને સાંભળવી જોઈએ અને ડ્રાફ્ટમાં ક્યાંય પણ ક્ષતિ હોય તો એ ક્ષતિ સુધારવી જોઈએ અને ડ્રાફ્ટ બિનજરૂરી હોય તો ગ્રામીણોની વાત પણ માનવી જોઈએ, માનવી જોઈએ. આ જ મુદ્દે ચર્ચા કરવા માટે અને સરકાર સુધી વાત પહોંચાડવા માટે ત્રણ એ જ વ્યક્તિઓ જોડાયા છે જેમની સાથે અગાઉ ચર્ચા કરી ચૂક્યો હતો. વીડી ઝાલા ધારાસભ્ય છે હિંમતનગરના, બીજેપીના નેતા પણ છે. ઉત્સવભાઈ પટેલ કન્વીનર છે હિંમતનગર હુડા સંકલન સમિતિના અને ધવલસિંહ ઝાલા ધારાસભ્ય છે, બાયડના અપક્ષ ધારાસભ્ય છે. ઉત્સવભાઈ, આપની સાથે જ વાતની શરૂઆત કરવી છે. બંધનું એલાન તમે પાછું ખેંચ્યું, ધારાસભ્ય સાથે બેઠક પણ થઈ, તમને શું વચન આપવામાં આવ્યું, શું ભરોસો આપવામાં આવ્યો છે?
રોનકભાઈ, ચોક્કસથી આજે દેવ દિવાળીનું પર્વ છે ને તમારા માધ્યમથી હું તમામ ખેડૂત મિત્રોને દેવ દિવાળીની શુભકામના પણ પાઠવીશ ને આપને પણ દેવ દિવાળીની શુભકામનાઓ.
ખેડૂતોની દિવાળી બગડી હતી, પણ ક્યાંક ને ક્યાંક આજે દેવ દિવાળીએ એક સુખદ સમાચાર એવું કહેવાય કે પહેલું પગથિયું અમારું આજે અમે ક્લિયર કર્યા હોય એવું અમને આજે લાગે છે. કારણ કે આજે અમને સવારે જ ત્યાંને અમારી લોકલ નેતાગીરી, અમારા ધારાસભ્યશ્રી, જિલ્લા ભાજપના પ્રમુખ એમનું તેડું આવ્યું અને અમારી સંકલન સમિતિ આજે એમની જોડે બહુ જ સારી રીતે સારા વાતાવરણમાં એક હેલ્ધી ચર્ચા અમે એમની જોડે કરી અને અમારી જે માગણી આટલા દિવસથી હતી એ માગણી અમે એમની સમક્ષ મૂકેલી જ હતી, પરંતુ આજે અમને કંઈક થોડો પોઝિટિવ જવાબ મળ્યો છે કે ભાઈ તમારો જે પણ વાત છે એને અમે સરકાર સુધી પહોંચાડશું અને સરકાર એમાં યોગ્ય આપની જે માગણી છે એ મુજબના પગલાં લે અને તમારા ખેડૂતોની લાગણી અને માગણીને ધ્યાને રાખી અને અમે તમને સાંભળશું અને તમારી વાત જે છે એનો સારો કંઈક નિકાલ લાવશું, એવી એક શુભ શરૂઆત આજે થઈ છે. વાતચીતનો દોર જે કેટલાય સમયથી બંધ હતો તે આજે ચાલુ થયો છે. એને અનુલક્ષીને અમને એમને એ પણ વાત કરી કે ગુજરાતમાં અત્યારે ખેડૂતો સાથે એક બહુ મોટી ઘટના બની છે અને આખી સરકારને મંત્રીમંડળ અત્યારે ખેડૂતો માટે કંઈક કરવા માટે પોતાના વિસ્તારોમાં છે, તો આજે અમે બીજા ખેડૂતોનો મુદ્દો અત્યારે એટલો અગત્યનો હોય, સરકાર એમાં લાગેલી છે, તો એમને અમને એવું કીધું કે થોડો ટાઈમ તમે થોડી વાર થોડા દિવસો માટે અમને સમય આપો અને ખેડૂતોના હિતમાં કે અમે પણ એક ખેડૂત છીએ અને બીજા ખેડૂતોને જે તકલીફ આજે પડી રહી છે, અમારામાંના કેટલાક ખેડૂતોને પણ એ તકલીફ પડી રહી છે, તો એ ખેડૂતોની તકલીફ પહેલાં સોલ્યુશન આવે, અમારો મુદ્દો ચાલુ જ છે ને અમારા મુદ્દાનું સોલ્યુશન આવશે જ એવો અમને વિશ્વાસ છે ને એવો વિશ્વાસ આજે અમને ધારાસભ્યશ્રી અને જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા થોડો દિલાસો પણ આપવામાં આવ્યો છે.
ખાસ કરીને તમારો મુદ્દો જે તમને આશંકા હતી કે જમીન જતી રહેશે, મનમરજી પ્લાન બનાવવામાં આવશે, એનું કોઈ સમાધાન થતું દેખાય છે?
ચોક્કસથી અમારી માગણી એક જ છે કે હુડા રદ કરો અને હુડા રદ કરો તો જ અમે જંપવાના છીએ. પણ અમને એમને એવો દિલાસો આપ્યો છે કે હા, તમારી જે માગણી છે માગણી મુજબની કામગીરી અમે આગળ તમારો અવાજ પહોંચાડીશું, એવું અમને અમને દિલાસો આપ્યો છે. અને અમારી માગણી ચોક્કસથી રોનકભાઈ, હુડા ઓથોરિટીની જમીનો કાપવાની જે વાત છે એનો અમે સખ્તપૂર્ણે વિરોધ કરી રહ્યા છીએ. બે હજાર તેરનો જે જમીન સંપાદન અધિનિયમનો જે છે એનો ઉપયોગ કરીને તમે ખેડૂતો જોડેથી જમીન લો તો અમને કોઈ વાંધો નથી, પરંતુ કટોકટી કાળમાં ઇમરજન્સીના સમયગાળામાં જે કાયદો ઓગણીસો છોતેરના જૂન મહિનામાં આવ્યો છે અને એ કાયદાથી સીધી લીટીમાં ખેડૂતોની જમીન વિના વળતરે પડાઈ લેવાનો જે આ કારસો છે એનો અમે સખ્ત રીતે વિરોધ કરીએ છીએ. બે હજાર તેરનો અધિનિયમમાં ખૂબ સારી જોગવાઈઓ ગ્રામ્ય વિસ્તારમાં બજાર કિંમતથી ચાર ગણું અને શહેરી વિસ્તારમાં બજાર કિંમતથી બે ગણા વળતર આપવાની જે જોગવાઈઓ છે એ મુજબ જ્યારે પણ વિકાસ માટે જરૂર પડે ત્યારે ખેડૂત જોડેથી જમીન લેવી જોઈએ. પણ આવી એક યોજના કે જેનાથી ખેડૂતને કંઈ જ કોઈપણ યોજનાના રોનકભાઈ બે પાસા હોય, એક ભોગ ભોગ બનનાર અને ભોગવનાર બંનેમાં શું ફાયદો, શું નુકસાન થયા, આજ સુધી આપણે આ યોજનાના લીધે ભોગવનાર લોકોને શું ફાયદો થાય છે એ આપણે જાણીએ છીએ, એ સમજીએ છીએ, એનો જ અભ્યાસ કરીએ છીએ, પણ ત્યાં ભોગ બનનારની શું હાલત થઈ એની ક્યારે પણ જોવામાં આવતું નથી. અને ખરેખર સાચા અર્થમાં જો ભોગ બનનાર લોકો કે જેની જમીન જઈ છે એમની શું પરિસ્થિતિ છે એ અંગે ચર્ચા કરવામાં આવે તો આ યોજનાના સારા નરસા બધા જ પાસાઓનો ખ્યાલ આવી શકે. જી,
તમે એક આશંકા પણ વ્યક્ત કરી હતી કે પોલિટિકલી કિન્નાખોરી રાખવામાં આવે છે, મને યાદ છે, અને એટલે જ તમને વધુ ડાઉટ છે. શું એ જે ગૂંચ છે અથવા એ જે આશંકા છે હવે દૂર થતી દેખાય છે?
હાલ પૂરતું હું આજની બેઠક બાદ એવું કહી શકું કે એ ગુંચમાંથી ક્યાંક અમે બહાર આવવાનો પ્રયત્ન અમે પણ કરી રહ્યા હોય અને સંગઠન કે જે પણ સત્તા પક્ષના ધારાસભ્યશ્રી છે એ પણ એમાંથી બહાર આવ્યા હોય એવું આજે એમની વાતો પરથી લાગ્યું. કારણ કે બીજી વાર આવ્યું, પહેલી વાર આવ્યું ત્યારે ખેડૂતોને આટલો જ ઉગ્ર વિરોધ કર્યો હતો અને અમે એ જ કહીએ છીએ કે આટલા ઉગ્ર વિરોધ છતાં પણ એ વખતે રદ રદ નહીં પણ સ્થગિત કરવામાં આવ્યું હતું. જે પણ કારણોસર અમે એ વખતે રદ ના કરાવી શક્યા અને સ્થગિત થયું. એમાં પણ સ્થગિત કરવામાં પણ કદાચ કોઈ રાજકીય કારણો હશે, પણ આજે જ્યારે ફરીથી તમે જ્યારે લાગુ કરી રહ્યા છો ત્યારે એક પણ ખેડૂત જોડે વાત કર્યા વગર તમે લાવ્યા છો ત્યારે કંઈક રાજકીય કિન્નાખોરી હોય અને ઠોકી બેસાડવામાં અમારી ઉપર આવતું હોય એવું અમે આજ દિન સુધી અમે એવું પ્રતીત કર્યું, એટલે અમે કહીએ છીએ કે કંઈક રાજકીય કિન્નાખોરીથી તો નહોતું આવતું.
ક્યાંક એવું તો નથી ને તમે પેલી ધમકી આપેલી કે ગામમાં લગ્નમાં નહીં બોલાવીએ, બેસણામાં નહીં બોલાવીએ, કોઈ કાર્યક્રમમાં નહીં બોલાવીએ, એની અસર થઈ હોય કે આ તમારું ગયું, ગામમાં પ્રવેશવા નહીં મળે?
જી જી ચોક્કસથી અમે ખેડૂત એક અતિથિ દેવો ભવનની ભૂમિકામાં માનનારા ખેડૂત છીએ. અમે અમને આ અમને પોતાને પણ આવું લગાવતા બોર્ડ લગાવતા અમને આજે પણ અમને એ વાતનું દુઃખ છે કે અમારે આવા બોર્ડ લગાવવા, પણ આ બોર્ડ લગાવવા માટે મજબૂર અમને કોણે કર્યા? અમે અમે કોઈને અતિથિ દેવો ભવ, અમારા આંગણે કોઈ બી પરોણો માણસ આવી ગયો એનો અમે સ્વાગત જ કરતા હોઈએ, પણ જ્યારે અમારી માગણીને સાંભળવામાં ના આવતી હોય, અમારી માગને કોઈ યોગ્ય પ્લેટફોર્મ પર સમજવામાં ના આવતી હોય ત્યારે આંદોલન સ્વરૂપે આ બધા પગલાં ભરવા પડતા હોય છે ને અમે ભર્યા છે.
જી જી વીડી ઝાલા મારી સાથે જો ધારાસભ્યશ્રી, આપ આપને યાદ હશે દિવાળીના દિવસોમાં કાર્યક્રમ કર્યો હતો, ત્યારની સ્થિતિ અને આજની સ્થિતિમાં ફરક છે અને ગ્રામજનોનું દિલ પણ તમે જોઈ લીધું, મારા કરતાં તો બધું તમે જાણતા પણ હશો. જે સ્થિતિ છે એ સ્થિતિમાં એ લોકો એમની જે પણ માગ હતી એને હાલ પૂરતી એમને પોસ્ટપોન કરીને આંદોલન હાલ પૂરતું કે જે બંધ રાખવાનું જે આંદોલન હતું એને રોક્યું છે. તમારામાં ભરોસો પણ વ્યક્ત કર્યો છે, તમે શું ભરોસો અપાવો છો? એમની બે ત્રણ માગ છે, મુખ્ય માગ તો ઉડા રદ કરવાની છે અને બીજી કિન્નાખોરીવાળી છે.
જી, આ બાબતમાં શું છે કે આપે પહેલાં પણ જે ઇન્ટરવ્યૂ લીધો હતો, એમાં પણ બહુ પોઝિટિવલી જ વાત મેં પણ કરેલી છે શરૂઆતના પીરિયડમાં પણ. અને અત્યારે પણ સરકાર પણ ખેડૂતોની સરકાર છે અને આપ પણ આપને પણ અભિનંદન કે આ દેવ દિવાળી જેવા પવિત્ર દિવસે તમે ખેડૂતના પેલા પેકેજ બાબતની જે વાત છે કે અમારા એરિયામાં તો પણ અમે પેકેજ જલ્દી મળે માટે માગણી કરી છે. અને તમે આવા લોકહિતના જે પ્રશ્નો છે એ લોકહિતના પ્રશ્નો અને એનો નિકાલ અને સ્વતંત્રતાથી કોઈ કોઈની પક્ષાપક્ષી સિવાય સરકાર પક્ષ અથવા માગણીદાર પક્ષ એનું તટસ્થતાથી મૂલ્યાંકન કરીને આપ કરો છો એ માટે અભિનંદન છે. અને આ પ્રશ્નમાં પણ કોઈ સરકાર કોઈ આ ખરાબ હેતુથી આ લાવી નથી. અને હિંમતનગર એક વિકસતું શહેર છે અને એ ગ્રેડની નગરપાલિકા બની છે અને પહેલેથી પણ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાનું આ પાટનગર રહેલું છે. એટલે બહુ સારા હેતુથી કોઈ પણ જાતની કોઈએ પણ કોઈ કિન્નાખોરી રાખ્યા સિવાય આ વસ્તુ જે તે વખતે અમલમાં આવી છે અને એની પ્રક્રિયા પણ લગભગ સરકારી તંત્રએ પણ સાંભળ્યા છે અને સરકારી તંત્રએ પણ બે મહિનાનો ટાઈમ આપ્યો તો એ પણ હવે પૂરો થાય છે. એટલે બધું લોકશાહી ઢબે અને સાનુકૂળ પરિસ્થિતિમાં કોઈને પણ અન્યાય ન થાય એવો જ સરકારનો આશય હોય છે. એટલે આજે એક સારા વાતાવરણમાં મેં પહેલાં પણ દોઢ કલાક એમની સાથે મિટિંગ ભૂતકાળમાં પણ કરી હતી અને આજે પણ જિલ્લા ભાજપના પ્રમુખ કનુભાઈ પટેલ, મહામંત્રી શ્રી મહેન્દ્ર શ્રેવર અને સમગ્ર સંકલન સમિતિને અમે બધાના બહુ સારા સાનુકૂળ વાતાવરણમાં જ અમે મિટિંગ કરી છે. અને એમ કે ભાઈ આપણે કોઈ એવું કડવાશ એકબીજાના પ્રત્યે કોઈ કડવાહટ કોઈના પ્રત્યે અમારા પ્રત્યે તો કમસે કમ અમારા નથી જ અને એવી રાખવાની કોઈ જરૂરિયાત પણ નથી. આપણે બધાએ સાથે મળીને સારું થાય, આપણા માનો કે હિંમતનગરનું હોય કે સાબરકાંઠા જિલ્લાનું હોય, એ સારું થાય એ જ આપણા બધાના હિતમાં હોય છે. અને એ માટે ભવિષ્યમાં અત્યારે એ વાત ઉત્સવભાઈએ બરોબર કહી કે સરકાર અત્યારે આ અતિવૃષ્ટિના કારણે સખત ટેન્શનમાં પણ સરકાર હોય ને જલ્દીથી ખેડૂતોને એનો ન્યાય મળી જાય, એનું વળતર મળી જાય એ માટે સરકાર ચિંતિત હોય અને આપે પણ આ માટે સરકારને સારી રીતે વાત કરેલી જ છે. એટલે એ બધું પરિસ્થિતિમાં અત્યારે જ્યારે આ બધું શાંત પડે અને પેલો ટાઈમ પણ પૂરો થયો છે, સરકારી તંત્ર પણ હજુ બધું મટીરિયલ સરકાર સમક્ષ મૂકશે, સરકાર પણ વાત, અમે બધા પણ અમે કોઈના વિરુદ્ધમાં નથી અને અમારો વિરોધ કરવાનું કોઈ કારણ પણ નથી. એટલે બધું સારું જ થાય એવી હું મારી પોતે પણ મારી ઈચ્છા વ્યક્તિગત પણ છે અને બધા પ્રેમથી જ બધા એકબીજાના આપણા બધા એક ભાઈઓ જ છીએ અને આપણે બધાએ સાથે મળીને સારું થાય અને શાંતિથી બધા રહે અને ખેડૂતોનું તો કમસે કમ બધાનું ખેડૂતોનું સારું જ થાય એ દિશામાં બધા આપણે સાથે મળીને સરકાર સાથે પરામર્શ કરી અને સમગ્ર તંત્ર અને પક્ષ આ બધાની સાથે સુમેળ કરીને આ કામગીરી સો ટકા અમે આગળ વધારશું, એ જ મારું આ કહેવું છે.
જી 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 ધારાસભ્યશ્રી, ક્યાંક એવું તો નથી ને કે આ ગામના લોકો જો તમારા લોકો જ છે, તમારા જ મતદાતા છે, તમારા જ છે.
હા,
હું ફરીથી કહું છું, તમારા જ છે.
જી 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 જી
ગુજરાતના નાગરિક તરીકે, ખેડૂતના દીકરા તરીકે ચોક્કસથી મારા પણ છે, પણ સવિશેષ તમારા એટલે છે કે તમારા વિસ્તાર.
હમ જી
એમને પેલા બોર્ડ મારી ચાલુ કર્યું કે ગામમાં કોઈ પણ પ્રસંગ હોય નેતાઓને નહીં આવવા દેવાના, કઈ અસર થઈ? સાચું કહેજો, સાચું કહેજો. હું એટલે કહું છું બીજા લોકોમાં જાગૃતતા. હું આંદોલન આંદોલન કરવાની વાત નહીં કરતો, પણ લોકોનો એક, અચ્છા, મને એક સારી વાત એ પણ દેખાઈ કે અગિયારે અગિયાર ગામ એક સમ થયા, એક જૂથ થયા.
હમ
જો આ મુદ્દાએ પોઝિટિવ મુદ્દો એ આવ્યો કે બધા ગામો એકતા થઈ ગઈ.
ના, જો એ તો ઉત્સવભાઈએ કહ્યું ને, પણ માનો કે એ અંત્ય લગ્ન હોય છોકરાનું અને મને ના બોલાવો, હું જતો રહું તો મને જમાડ્યા વગર મોકલશે? એને મને જમાડવો જ પડશે. એટલે એ કોઈ મુદ્દો નથી. આ તો બધા પ્રેમના સોદા છે ને. આપે કહ્યું એમ બધા આપણે બધા એક જ છીએ અને ખેડૂતો આપણા બધા ભાઈઓ જ છે, અમારા જ મતદારો છે અને બધું સારું જ આપણા ભારતીય જનતા પાર્ટીને લોકો ટેકો આપતા આવ્યા છે અને મોદી સાહેબમાં વિશ્વાસ ધરાવે છે અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબમાં પણ વિશ્વાસ ધરાવે છે.
જી જી જી
એટલે કોઈ કોઈનું આમાં પૂર્વગ્રહ એ ના હોય, કશું એ ના હોય અને બધું સારું આ માટે જ હોય ને સારું જ થશે એવી મને શ્રદ્ધા છે.
ધારાસભ્યશ્રી, આપનામાં ભરોસો એટલે છે કે આપ અનુભવી રાજનેતા છો અને સાચું કહું તો રાજકારણી નથી, રાજનેતા છો એટલે વિશ્વાસ મૂકું છું. ધવલસિંહભાઈ મારી સાથે છે. ધવલસિંહભાઈ, તમે ગામના ખેડૂતોને પણ સાંભળ્યા, કમિ સંકલન સમિતિને પણ સાંભળી, ધારાસભ્યશ્રી પણ સાંભળી. તમે પણ જૂનો તમારો જિલ્લો એ લાગતો હતો, આપ શું માનો છો? તમારી પણ તો ભૂમિકા હોવી જોઈએ ને. તમે શું કરશો આ ગામ માટે? મને કહો, આ અગિયાર ગામ માટે.
પહેલાં તો દેવ દિવાળીની તમામ દર્શકોને શુભેચ્છાઓ પાઠવું છું. ABP Asmita હર હંમેશ પ્રજાના અવાજ લઈને, હું તો બોલીશમાં તો રોનકભાઈ આપ ખૂબ સારી રીતે બધાના પ્રજાનો અવાજ સરકાર સુધી પહોંચાડવાનું કામ કરો છો. હુડા માટે જે અગિયાર ગામો એકત્રિત થયા એમને પણ અભિનંદન પાઠવું છું અને એમની જે પણ માગણી છે એ માગણીને સંતોષાવા માટે આજે અમારા જિલ્લા પ્રમુખ અને અમારા ધારાસભ્ય વીડી ઝાલા, મારા સાથી ધારાસભ્ય, અમારા પિતાના મિત્ર છે, અને એમણે પણ શરૂઆત કરીને એમણે પણ એમ કીધું કે હું સરકારમાં લઈ જઈને તમારી રજૂઆત કરીશ. આ અગિયાર ગામોએ જે એમ કહેવાય કે સીએમ સાહેબની અને આ સરકારના બંને અમારા સંગઠન પ્રમુખ અને ધારાસભ્યની વાતને માન રાખ્યું કે ભાઈ હમણાં જે વિકટ પ્રશ્ન છે ખેડૂતો માટેનો, કે જેની મુહિમ આજે એબીપી અસ્મિતાએ ચલાવી છે, એ વિકટ પ્રશ્નો માટે અગિયાર ગામોએ સંમતિ આપી. એટલે હું એમને પણ ધન્યતા આપું છું અગિયાર ગામોને કે આપ માનવતાના ધોરણ ઉપર આપ કામ કરી રહ્યા છો, આપની રજૂઆત છે સો ટકા અને મને વિશ્વાસ છે, આત્મવિશ્વાસ છે મારો કે મારા પ્રમુખ સાબરકાંઠાના કનુભાઈ અને વીડી ઝાલા સાહેબ અને માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદથી બેઠેલા માન્ય સીએમ સાહેબ એ ચોક્કસથી આમાં કંઈક માર્ગદર્શનથી અને કંઈક પણ આમાં એમ કહેવાય કે આમનું નિરાકરણ, પ્રશ્નનું નિરાકરણ સો ટકા આવશે. આમાં આમની લડતને હું બિરદાવું છું કે એમણે તાકાતથી રહ્યા અને આજે અમારા જેવા વ્યક્તિઓએ આજે એમને સ્વીકારવા પડે છે, એમની કામગીરીને સ્વીકારવી પડે છે કે ના, ખરેખર એમને લાગ્યું કે ભાઈ ખેડૂતો પાસે ક્યાંક ને ક્યાંક અન્યાય થયો છે ને અમારે સરકાર સાથે અમારી માગણીને સંતોષ આવી પડે. ને આજે અગિયાર ગામો એક જૂથ થઈને જોડે રહ્યા. હમણાં તમે એક સારો પ્રશ્ન કર્યો કે ભાઈ આવા આગેવાનોને આમંત્રિત કર્યા પછી અમે એમને આમંત્રણ આપવાના નથી. એટલે હું એ વાત સાથે હું એક આંદોલનકારી જીવમાંથી આવેલો છું, એટલે મને એવું લાગ્યું કે ના, ચોક્કસથી એ વારા પરથી વારા એમના નવા નવા પ્રોગ્રામો આપે છે. એક પ્રોગ્રામમાં મને આમંત્રણ આપ્યું હતું, પણ સંજોગો વસાત હું ગુજરાતની બહાર હતો, એનું મને ખેદ પણ છે અને દુઃખ પણ છે કે ખેડૂતો વચ્ચે હું નથી જઈ શક્યો. પરંતુ આ જે રીતે એમણે શરૂઆત કરી છે અને આજે ભારતીય જનતા પાર્ટીના મહામંત્રીથી લઈને તમામ કાર્યકર્તાઓએ જે પહેલ કરી છે કે ભાઈ અમે આમની જે પણ માગણી છે એને સરકાર સુધી પહોંચાડીને એને કહેવાય કે નિરાકરણ લાવીશું. આજે દેવ દિવાળીના દિવસે હું દેવને દેવતાઓને પ્રાર્થના કરું છું કે આનો હુડાનો જે પણ પ્રશ્ન છે એ હિંમતનગરના તમામ લોકો ભેગા મળીને એનું નિરાકરણ લાવે. અને ABP Asmita ને અભિનંદન પાઠવું છું કે આમાં જો કોઈ જસ જશે તો માન્ય રોનકભાઈ આપને અને આપની ABP Asmita ચેનલને જશે.
ધવલસિંહભાઈ, તમારા સ્નેહ બદલ આભાર, પણ મારો પ્રયાસ એ છે કે ખેડૂતોને ન્યાય મળે. ક્યાંક વાયદાનો તો આ વેપાર નહીં થઈ જાય ને. જો નફ્ફટ છું, ચોખ્ખું બોલવાવાળો વ્યક્તિ છું, એટલે કહું કે વાયદાનો વેપાર ના થાય ને.
રોનકભાઈ, આમાં કેવું છે, કોઈ પણ વસ્તુનું નિરાકરણ લેવા બેસવું હોય તો આપણે તમે પણ જાણો છો કે જાહેર જીવનની અંદર એકલી નહીં પણ કોર્ટમાં પણ તમે જુઓ તો છેલ્લે એનો અર્થ, છેલ્લે એ વસ્તુનું નિરાકરણ એટલે સમાધાન, કાં તો કોઈએ મન મોટું રાખીને પાછી પાની કરવી પડશે. એટલે આમાં જો સમાધાન થઈને સારી વાત અને સારા વિકાસના કામની ચર્ચા થઈ જાય અને એની અંદર બધું જ જો ભેગા મળીને સર્વાનુમતે નિરાકરણ આવે તો હું માનું છું ખૂબ સારી વાત છે. પરંતુ જો કોઈ એક બંને સાઈડમાં એક જ ડિસિઝન ઉપર રહે કે ભાઈ આ નહીં થાય ને આ નહીં થાય તો હું માનતો નથી કે નિરાકરણ આવે. એટલે કોકે તો પહેલ કરવાની રહી કે ભાઈ આની અંદર કેવી રીતના સમાધાન કરવું ને આની રીતના આની અંદર કેવી રીતના અગિયાર ગામોની જે માંગ છે એને સંતોષ આવી, એમના નાના મોટા પ્રશ્નોને સંતોષ આવવા, એમના વિકાસ માટેના સંતોષ આવવા, એમને નુકસાન ના થાય તે પ્રકારનું એમનું આયોજન કરવું. હું માનું છું ખેડૂત બિચારો બાપડો અને લાચાર ખેડૂત, હું એટલે કહું છું કે આજે જે પ્રકારની ખેડૂતોની પરિસ્થિતિ છે એ હું એટલો સંમત છું, કારણ કે ખેડૂતોને જે મોટા પ્રમાણમાં નુકસાન થયું છે એ ખેતીમાં પણ નુકસાન થયું છે વરસાદના કારણે, અને એવું ને એવું નુકસાન એમને આજે આજે હુડાના અગિયાર ગામોને ક્યાંક ને ક્યાંક એમાં જમીનમાં પણ નુકસાન થાય છે એવું એ લોકોનું કહેવું છે. અને મને વિશ્વાસ છે કે મારા પ્રમુખ અને ધારાસભ્ય બંને સીએમ સાહેબની જોડે જઈ અને આનું નિરાકરણ ચોક્કસથી લાવશે.
ધવલસિંહભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. ખેર, ફરી એકવાર કહીશ, હું જરાય નથી કહેતો કે આંદોલનો થવા જોઈએ. હું એમ કહું છું, આંદોલન કોઈએ કરવું શું કરવા પડે? આંદોલન થાય, સમાધાન થાય, બેઠક થાય, મંત્રણા થાય, તો કંઈ પણ લાગુ કરતા પહેલાં મંત્રણા કેમ નહીં? મેં પહેલાં પણ કીધું, આજે ફરીથી કહું છું, ડૉક્ટર પાસે જઈએ, ઇન્જેક્શન દર્દીના હિત માટે હોય છતાં પણ પહેલાં ઠંડુ પૂમડું લગાવે છે, પછી ઇન્જેક્શન લગાવે છે, સીધું ઇન્જેક્શન નથી ઘુસાડતા. બસ આ જ અધિકારીઓએ સમજવાની જરૂર છે. કોઈ પણ યોજના ભલે કોઈ પણ પ્રકારના ઇન્ટરેસ્ટથી લાગુ કરવામાં આવી હોય અને જો સાચો ઇન્ટરેસ્ટ હોય તો પહેલાં જેમને પણ એની અસર થાય છે એમને સમજાવવું જરૂરી હોય છે. ખેર, દેર આયે દુરસ્ત આયે. આશાને અપેક્ષા રાખું છું મારા ગામના ખેડૂતોનો આ પ્રશ્ન સોલ્વ થાય. પણ સાથે છેલ્લે કહીશ, તમામ ગામડાના લોકોએ આ શીખવાની જરૂર છે. એકતા જરૂરી હોય છે, જે આ ગામે અગિયાર ગામોએ સાબિત કરી બતાવ્યું છે અને અગિયાર ગામોએ એકતા બતાવી તો બાકી તમામ ખેડૂતો પણ એમની સાથે એકજૂથ થયા અને અવાજ બુલંદ બન્યો.